જય જિનેન્દ્ર, જય ગૌ માતા. આજે તારીખ અઠ્ઠાવીસ અગિયાર બે હજાર પચીસના રોજ સહસ્ત્રફણા પાર્શ્વનાથ ટ્રસ્ટના દાતાશ્રી એવા શ્રીમતી કમલાદેવી ભંવરલાલજી સેનાજી ગુલેચા પરિવારના સહયોગથી Karuna Sevak Gau Seva Charitable ટ્રસ્ટના ગૌસેવકોએ નેવું ડઝન કેળા સુરત મહાનગર સેવા સદન સંચાલિત સ્મીમેર હોસ્પિટલમાં સારવાર લેતા દર્દીઓમાં વિતરણ કર્યા. જય ગૌ માતા, જય ગોપાલ.